સાહિત્ય સમય ગુજરાતી ઈ મેગેઝિન અને રોટરી ક્લબ પાટણના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ સર્જક સન્માન અને કવિ સંમેલન રિજિયનલ સાયન્સ સેન્ટર, પાટણ મુકામે યોજાયું હતું, જેમાં રાજ્યભરમાંથી ઉપસ્થિત કવિઓ, લેખકો, સર્જકો અને સાહિત્યકારોને સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. પાટણ આર્ટ્સ કોલેજના પ્રોફેસર શ્રી વિષ્ણુભાઈ પટેલ અને ઈડર ડાયટના લેક્ચરર ડૉક્ટર નિષાદ ઓઝાના અધ્યક્ષસ્થાને કાર્યક્રમનું આયોજન થયું હતું. કાર્યક્રમની શરૂઆતમાં ધીરેન મહેતા અને તેમની ટીમ દ્વારા સુંદર પ્રસ્તુતિથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. રોટરી ક્લબ પાટણના પ્રમુખ શ્રી ભગવાનભાઈ પટેલ અને એમએન હાઈસ્કૂલના ધનરાજ ધનરાજભાઈ ઠક્કર ખાસ હાજર રહી કાર્યક્રમની શોભા વધારી હતી. રિજિયનલ સાયન્સ સેન્ટરના ડાયરેક્ટર ડૉક્ટર સુમિત શાસ્ત્રીએ પણ પોતાની આગવી શૈલીમાં કવિતા રજૂ કરી ઉપસ્થિત સૌના મન મોહી લીધા હતા. કમલ પાલનપુરીએ પુસ્તક પરબ જેવી સુંદર કામગીરી બદલ વિશેષ સન્માન, હૃદય ચિરાગ પાધ્યાને સાહિત્ય ગૌરવ પુરસ્કાર, શૈલેષ પંચાલને વઢિયાર ભૂમિ પર સંશોધન કરવા બદલ વિશેષ સન્માન, વાગડોદ શાળાના પ્રાથમિક શિક્ષક શ્રી ગો ગોવિંદભાઈ દેસાઈ અને માધ્યમિક શાળામાંથી એક્સપેરિમેન્ટલ સ્કૂલના ઇન્ચાર્જ આચાર્ય શ્રી ઝેડ એન સોઢાનું શિક્ષણ ક્ષેત્રે કરેલ સુંદર કામગીરી બદલ સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સાથે રાજ્યભરમાંથી ઉપસ્થિત કવિઓએ કવિ સંમેલનમાં પોતાની રચનાઓ અને ગઝલો રજૂ કરી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન સાહિત્ય સમય ઈ મેગેઝિનના તંત્રી શ્રી નિલેશભાઈ શ્રીમાળી અને રાજ્ય કન્વીનર શ્રી કલ્પેશભાઈ ચાવડા દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી દીપકસિંહ સોલંકી દ્વારા કરવામાં આવ્યું હતું.